સમી પોલીસ દ્વારા મહિલા કાનૂની જાગૃત સેમિનાર યોજાયો. મહિલાઓમાં કાનૂની જાગૃતિ લાવવા સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવેલ વિવિધ કાયદાઓ વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવી. પાટણ જિલ્લાના સમી ખાતે સમી પોલીસ સ્ટેશન દ્વારા સમી ખાતે આવેલ મુજપુરી દરવાજા બાલક સાહેબ મંદિરની જગ્યામાં મહિલા સશક્તિકરણના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓના હક અને અધિકારો માટે અમલમાં મૂકવામાં આવેલ કાયદાઓની જાણકારી વિસ્તૃત રીતે આપવામાં આવી, સાથે જ મહિલા સુરક્ષિત સંબંધિત મહિલા હેલ્પલાઇન અંગે મહિલાઓ જાગૃત રહે તે માટે સમી પોલીસ તેમજ સમી તાલુકા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા વિશેષ મહિલા જાગૃતિ શિબિર સેમિનાર યોજાયો હતો. આ મહિલા કાનૂની સેમિનારમાં સમી police staff, Sami town beat in charge, મહિલા પોલીસ કર્મીઓ સહિત સમી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ પેરાલીગલ વોલેન્ટિયર ભીખાલાલ એમ પરમાર સહિત હાજર રહી કાનૂની માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મહિલા કાનૂની સેમિનારમાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત બાળકોએ વિશેષ હાજરી આપી કાનૂની માર્ગદર્શનનો લાભ લીધો હતો.
Bureau report, Anil Ramanuj, Radhanpur.